આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જમૈકાના પ્રધાનમંત્રી ડોક્ટર એન્ડ્રુ હોલનેસ આજે ભારતની ચાર દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર વોશિંગ્ટન ડીસીમાં અમેરિકાના વિદેશમંત્રી એન્ટની બ્લિંકન સાથે મુલાકાત કરશે. સીબીઆઈએ વિશ્વભરમાં સાયબર ક્રાઇમ નેટવર્કમાં સંડોવાયેલા છવ્વીસ ગુનેગારોની ધરપકડ કરી. નેપાળમાં વરસાદના કારણે પૂર અને ભૂસ્ખલનથી ભારે તારાજી, મૃત્યુઆંક વધીને એકસો બાણું થયો. બિહારમાં તેર જિલ્લાઓને અસર. અને પ્રખ્યાત ફિલ્મ અભિનેતા મિથુન ચક્રવર્તીને સિનેમા ક્ષેત્રના સર્વોચ્ચ પુરસ્કાર દાદાસાહેબ ફાળકે પુરસ્કારથી સન્માનિત કરાશે. સમાચાર વિગતવાર. જમૈકાના પ્રધાનમંત્રી ડોક્ટર એન્ડ્રુ હોલનેસ આજે ભારતની ચાર દિવસની સત્તાવાર મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા છે. કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ હવાઈ મથકે તેમને આવકાર્યા હતા. શ્રી હોલનેસની ભારતની આ પ્રથમ મુલાકાત છે. ડોક્ટર હોલનેસ આવતીકાલે પ્રધાનમંત્રી શ્રી મોદી સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરશે અને રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરશે. તેઓ અન્ય મહાનુભાવો તથા વેપાર અને ઉદ્યોગ અગ્રણીઓ સાથે પણ વાતચીત કરશે. જમૈકાના પ્રધાનમંત્રીની આ મુલાકાત દરમિયાન દ્વિપક્ષીય સહયોગ વધારતા કરાર ઉપર હસ્તાક્ષર થવાની શક્યતા છે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર વોશિંગ્ટન ડીસીમાં અમેરિકાના વિદેશમંત્રી એન્ટની બ્લિંકન સાથે મુલાકાત કરશે. બંને દેશો વચ્ચે યુક્રેન યુદ્ધ, પશ્ચિમ એશિયા સંકટ, વેપાર સહિતના દ્વિપક્ષીય મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ શકે છે. ડોક્ટર જયશંકર ગઈકાલે વોશિંગ્ટન ડીસી પહોંચ્યા હતા. તેઓ બાઇડન પ્રશાસનના અન્ય વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ સાથે મુલાકાત કરશે. આ ઉપરાંત અમેરિકામાં રાજદ્વારી બાબતોના વિચાર મંચ અને નિષ્ણાતો સાથે સંવાદ કરશે. અગાઉ આ મહિનાની એકવીસમી તારીખે ડેલાવેરમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડેન અને પ્રધાનમંત્રી narendra modi સાથે મુલાકાત કરી હતી. બંને નેતાઓએ ક્વાડ શિખર સંમેલનમાં ભાગ લીધો હતો. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના ત્રીજા અને છેલ્લા તબક્કાના મતદાન માટે સલામતી સહિત તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રદેશમાં આવતીકાલે સાત જિલ્લાની ચાળીસ વિધાનસભા બેઠક ઉપર મતદાન થશે. તેમાંથી સોળ બેઠક કાશ્મીર અને ચોવીસ બેઠક જમ્મુ વિભાગમાં છે. વિધાનસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે પ્રચાર અભિયાન ગઈકાલે પૂર્ણ થયું હતું. હવે આવતીકાલે ઓગણચાળીસ લાખ અઢાર હજારથી વધુ મતદારો ચારસો પંદર ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. આ પ્રદેશમાં પહેલા તબક્કામાં સરેરાશ એકસઠ ટકાથી વધુ અને બીજા તબક્કામાં છપ્પન ટકાથી વધુ મતદાન થયું હતું. આગામી આઠમી ઓક્ટોબરે હરિયાણાની સાથે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટેની પણ મતગણતરી હાથ ધરાશે.
કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ વિશ્વભરમાં છેતરપિંડી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અત્યંત સંગઠિત સાયબર ક્રાઇમ નેટવર્કના છવ્વીસ મહત્વના ગુનેગારોની ધરપકડ કરી છે. સીબીઆઈએ ટેકનોલોજી આધારિત ગુનાઇત નેટવર્કનો પર્દાફાશ કરવા વિવિધ શહેરોમાં બત્રીસ સ્થળોએ શોધ અભિયાન હાથ ધરીને આ આરોપીઓની ધરપકડ કરી છે. એજન્સીએ જણાવ્યું હતું કે આ ગુનેગારોમાં પુણેના દસ, હૈદરાબાદના પાંચ અને વિશાખાપટ્ટનમના અગિયારનો સમાવેશ થાય છે. સીબીઆઈએ ઇલેક્ટ્રોનિક સાધનો, મોબાઇલ ફોન, લેપટોપ, નાણાકીય માહિતી, કમ્યુનિકેશન રેકોર્ડ સહિત નવસો પચાસ ચીજો પણ જપ્ત કરી છે. ટીમને અઠ્ઠાવન લાખ રૂપિયાની રોકડ, ત્રણ લક્ઝરી વાહનો અને લોકરની ચાવી પણ મળી આવી છે. કેન્દ્રીય પંચાયતી રાજ રાજ્યમંત્રી પ્રોફેસર એસપી સિંહ બઘેલે આજે નવી દિલ્હીમાં સબકી યોજના સબકા વિકાસ તરીકે જાણીતી લોક યોજના અભિયાનો ઉપર એક રાષ્ટ્રીય કાર્યશાળાનું ઉદ્ઘાટન કર્યું. આ વર્કશોપનો હેતુ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અન્ય હિસ્સેદારોને ઉચ્ચ ગુણવત્તાવાળી અને અસરકારક પંચાયત વિકાસ યોજનાઓ તૈયાર કરવા માટે જરૂરી કુશળતા અને વ્યૂહરચનાથી સજ્જ કરવાનો છે. આ પ્રસંગે પ્રોફેસર સિંહે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પંચાયત વિકાસ યોજનાઓની તૈયારી માટે પીપલ્સ પ્લાન કેમ્પેઇન અંગેની પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. તેમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસના રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાનનો વાર્ષિક કાર્ય યોજનાનો અહેવાલ પણ બહાર પાડ્યો હતો. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે વિવિધ કેન્દ્રીય મંત્રાલયો અને વિભાગો, રાજ્ય વિભાગોના પ્રતિનિધિઓ, તાલીમ સંસ્થાઓના ફેકલ્ટી સભ્યો અને પંચાયતના વિવિધ સ્તરોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ વર્કશોપમાં ભાગ લઈ રહ્યા છે. મેક ઇન ઇન્ડિયા પહેલને વધુ મજબૂત કરવા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય business reforms action plan B R A P બે હજાર ચોવીસ રજૂ કરશે. એક નિવેદનમાં મંત્રાલયે જણાવ્યું છે કે બીઆરએપીના કારણે દેશભરમાં વેપાર અંગે સરળ નિયમનકારી માળખું સ્થાપવામાં મદદ મળશે, જે વેપાર ધંધાને સુગમ બનાવશે. મંત્રાલયે ઉમેર્યું હતું કે બીઆરએપી પ્રક્રિયાને સરળ બનાવશે, પૂર્તતાનો બોજ ઘટશે અને ડિજિટલ સોલ્યુશન અમલી બનશે, જે મેક ઇન ઇન્ડિયાને પસંદગીનું વૈશ્વિક રોકાણ કેન્દ્ર બનાવશે. બે હજાર ચૌદ પંદરમાં બીઆરએપી શરૂ કરવામાં આવ્યો હતો અને તેણે દેશમાં વેપાર ઉદ્યોગને આકાર આપવામાં પરિવર્તનકારી બળ તરીકે કાર્ય કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. નેપાળમાં ભારે વરસાદના કારણે પૂર અને ભૂસ્ખલનથી ભારે તારાજી સર્જાઈ છે અને મૃત્યુઆંક વધીને એકસો બાણું થયો છે, જ્યારે પચાસથી વધુ લોકો હજી પણ ગુમ છે. અનરાધાર વરસાદે કાઠમંડુ ખીણ સહિત દેશના ઘણા ખરા ભાગોમાં રોજિંદા જીવનને થંભાવી દીધું છે. એકલા કાઠમંડુમાં સાડત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે ચાળીસ લાખથી વધુ ઘરોને અસર થઈ છે. સ્થાનિક પ્રશાસનના જણાવ્યા પ્રમાણે ક્ષતિગ્રસ્ત શાળા અને યુનિવર્સિટીઓને તાત્કાલિક સમારકામની જરૂર છે, જેથી વિદ્યાર્થીઓ શાળા કોલેજોમાં પાછા ફરી શકે.
કાઠમંડુના કેટલાક વિસ્તારોમાં બાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે બાગમતી નદી જોખમના સ્તરથી સાત ફૂટ ઉપર વહી રહી છે. કાઠમંડુ મુખ્ય માર્ગ ઉપર ભૂસ્ખલનના કારણે ફસાયેલી એક બસમાંથી સોળ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. નેપાળના હવામાન વિભાગ અનુસાર સ્થિતિ હવે સામાન્ય થઈ રહી છે, છતાં દેશના કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. નેપાળ અને ઉત્તરીય બિહારમાં ભારે વરસાદના પગલે બિહારમાં પણ પૂરની સ્થિતિ વકરી છે. ગંડક અને કોશી સહિતની નદીઓ ભયજનક સ્થાનથી ઉપર વહી રહી છે. બિહારના તેર જિલ્લાઓને સૌથી વધુ અસર થવા પામી છે. પરિસ્થિતિને જોતા અગિયાર જેટલી એનડીઆરએફની ટુકડીઓ તૈનાત કરાઈ છે. તો કેન્દ્ર સરકારે પણ બિહારને શક્ય તમામ મદદ કરવાની બાંહેધરી પૂરી પાડી છે. પ્રખ્યાત ફિલ્મ અભિનેતા મિથુન ચક્રવર્તીને સિનેમા ક્ષેત્રના સર્વોચ્ચ પુરસ્કાર દાદાસાહેબ ફાળકે પુરસ્કારથી સન્માનિત કરાશે. આવતા મહિને સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહમાં તેમને આ પુરસ્કાર એનાયત કરાશે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગે જાહેરાત કરતા કહ્યું હતું કે કોલકાતાના રસ્તાથી લઈ ફિલ્મ જગતની ઊંચાઈઓ સુધી મિથુન ચક્રવર્તીની નોંધપાત્ર ફિલ્મી સફર અનેક પેઢીઓને પ્રેરણા પૂરી પાડશે. શ્રી વૈષ્ણવે ઉમેર્યું કે દાદા સાહેબ ફાળકે પસંદગી જ્યુરીએ ભારતીય સિનેમામાં મિથુન ચક્રવર્તીના નોંધપાત્ર યોગદાન માટે તેમને આ પુરસ્કાર આપવાનો નિર્ણય કર્યો છે. પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિતના મહાનુભાવોએ સોશિયલ મીડિયાના માધ્યમથી અભિનેતા મિથુન ચક્રવર્તીને અભિનંદન પાઠવ્યા છે. સોળમી જૂન ઓગણીસો પચાસના દિવસે પશ્ચિમ બંગાળના કોલકાતામાં જન્મેલા મિથુન ચક્રવર્તીએ વિવિધ ભાષાઓમાં અત્યાર સુધી ત્રણસો પચાસથી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો છે. તેમને પહેલી જ ફિલ્મ મૃગયા માટે સર્વશ્રેષ્ઠ અભિનેતાનો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર મળ્યો હતો. પ્રધાનમંત્રીએ મિથુન ચક્રવર્તીને એક સાંસ્કૃતિક પ્રતીક ગણાવતા લખ્યું છે કે પોતાની બહુમુખી પ્રતિભા માટે દરેક વર્ગના લોકો દ્વારા તેમની પ્રશંસા કરવામાં આવી છે. લેબેનોનમાં ઇઝરાયેલ અને હિઝબુલ્લા વચ્ચે વધતા સંઘર્ષના કારણે અસરગ્રસ્ત દસ લાખ લોકોને ખાદ્ય સહાય ઉપલબ્ધ કરાવવા માટે આપતકાલીન કાર્યવાહી શરૂ કરાઈ છે. વિશ્વ ખાદ્ય કાર્યક્રમ દ્વારા જાહેર કરેલા નિવેદનમાં જણાવાયું છે કે સંસ્થા તરફથી દેશભરના કેમ્પમાં રહેતા પરિવારોને તૈયાર ખાદ્ય સામગ્રી, બ્રેડ, ગરમ ખોરાક અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે સંસ્થાએ આંતરરાષ્ટ્રીય સમુદાયને માનવતાવાદી સહાય માટે સંસાધનો અને સમર્થન આપવા અપીલ કરી છે. ઇઝરાયેલે યમનમાં હુતીઓના અનેક સ્થળ ઉપર એક પછી એક હવાઈ હુમલો કરીને પશ્ચિમ એશિયામાં ચાલતા સંઘર્ષમાં નવો મોરચો માંડ્યો છે. ઇઝરાયેલી સેનાએ આ હુમલાની પુષ્ટિ કરતા જણાવ્યું છે કે તાજેતરના દિવસોમાં ઈરાન સમર્થક હુતી ઉગ્રવાદીઓના મિસાઇલ હુમલાના જવાબમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. હુતી ઉગ્રવાદીઓએ ગત બે દિવસમાં ઇઝરાયેલ ઉપર મિસાઇલ હુમલા કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જમૈકાના પ્રધાનમંત્રી ડોક્ટર એન્ડ્રુ હોલનેસ આજે ભારતની ચાર દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર વોશિંગ્ટન ડીસીમાં અમેરિકાના વિદેશમંત્રી એન્ટની બ્લિંકન સાથે મુલાકાત કરશે. સીબીઆઈએ વિશ્વભરમાં સાયબર ક્રાઇમ નેટવર્કમાં સંડોવાયેલા છવ્વીસ ગુનેગારોની ધરપકડ કરી. નેપાળમાં વરસાદના કારણે પૂર અને ભૂસ્ખલનથી ભારે તારાજી, મૃત્યુઆંક વધીને એકસો બાણું થયો. બિહારમાં તેર જિલ્લાઓને અસર. અને પ્રખ્યાત ફિલ્મ અભિનેતા મિથુન ચક્રવર્તીને સિનેમા ક્ષેત્રના સર્વોચ્ચ પુરસ્કાર દાદાસાહેબ ફાળકે પુરસ્કારથી સન્માનિત કરાશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.